નમસ્કાર, હું હર્ષ. આજના આપણા વિષયમાં આજે વાત કરવાના છે કિસાન ભારત યાત્રા વિશે. ભારત કિસાન યાત્રા એક એવી પહેલ છે જે દેશના ખેડૂતોને સશક્ત બનાવવાનું એક અભિયાન ચલાવી રહી છે. આ કિસાન ભારત યાત્રા દેશની અગ્રણી મીડિયા સંસ્થા કૃષિ જાગરણ દ્વારા આયોજિત કરવામાં આવી છે. ગઈકાલે ભારત કિસાન યાત્રાને દિલ્હીથી ફ્લેગ ઓફ કરવામાં આવી છે. આ ભારત કિસાન યાત્રા દેશના અલગ અલગ રાજ્યોમાં ફરશે અને ખેડૂતોને સશક્ત બનાવવાનું અને તેમણે પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે. દેશના અગ્રણી કૃષિ મીડિયા હાઉસ કૃષિ જાગરણ દ્વારા શરૂ કરાયેલ મિલેનિયર ફાર્મર ઓફ ઇન્ડિયા એવોર્ડની પહેલ હેઠળ ઉત્તર ભારત ઝોનની કિસાન ભારત યાત્રા દિલ્હીથી ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. આ સમય દરમિયાન કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દિલ્હી ખાતે પણ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. વધુમાં વાત કરીએ તો દેશના વિકાસમાં ખેડૂતોએ હંમેશા મહત્ત્વની ભૂમિકા ભજવી છે, પરંતુ તેને જે ઓળખ મળવી જોઈતી હતી તે ક્યારેય મળી નથી. ખેડૂતોને આ માન્યતા આપવા માટે દેશના અગ્રણી કૃષિ media house Krishi Jagran Millionaire Farmer of India એવોર્ડની પહેલ શરૂ કરી છે, જે અંતર્ગત એવા ખેડૂતોનું સન્માન કરવામાં આવશે જેમણે ખેતીના વિકાસમાં મહત્ત્વનું યોગદાન આપ્યું છે અને જેઓ સતત પ્રગતિ કરી રહ્યા છે. મિલેનિયર ફાર્મર ઓફ ઇન્ડિયા એવોર્ડની આ પહેલ વિશે ખેડૂતોને જાગૃત કરવા માટે કૃષિ જાગરણે કિસાન ભારત યાત્રા કરી છે, જે દેશના ખૂણે ખૂણે જઈને ખેડૂતોને મિલેનિયર ફાર્મર ઓફ ઇન્ડિયા પુરસ્કાર વિશે જાગૃત કરશે અને તેમને એવોર્ડ સુધી લઈ જશે, જે ખેડૂતોની એક મોટા મંચ સુધી આવવા માટેની પ્રેરણા આપશે. આ માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દિલ્હી ઉજવા ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સૌપ્રથમ ખેડૂતોને આ પહેલ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કેટલાક ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પછી ઉત્તર ભારત ઝોનની કિસાન ભારત યાત્રા શરૂ કરવામાં આવી, જે ઉત્તર ભારતના રાજ્યના ગ્રામીણ વિસ્તારોની મુલાકાત લઈને ખેડૂતોને જાગૃત કરવાનું કામ કરશે. ભારત કિસાન યાત્રા ટૂંક સમયમાં ગુજરાતમાં પહોંચશે. જી હા, આપને જણાવી દઈએ કે ભારત કિસાન યાત્રાનું દિલ્હીથી ફ્લેગ ઓફ થઈ ચૂક્યું છે. ભારત કિસાન યાત્રાની અંદર અલગ અલગ રાજ્યના હજારો ખેડૂતો જોડાયા છે. હવે થોડાક જ સમયમાં ભારત કિસાન યાત્રા ગુજરાતના સૌરાષ્ટ્રમાં પ્રવેશ કરશે. તો સૌરાષ્ટ્રમાં આવેલા જિલ્લાઓમાં દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાંથી પસાર થઈ રાજ્યના ખેડૂતોને ભારત કિસાન યાત્રામાં જોડવા સશક્ત અને સન્માનિત કરવામાં આવશે. ખેડૂતોને મળશે હવે માન્યતા.
જી હા, આપને જણાવી દઈએ કે કાર્યક્રમની શરૂઆત કૃષિ જાગરણ અને એગ્રીકલ્ચર વર્લ્ડના ડાયરેક્ટર શાઇની ડોમિનિક દ્વારા સૌને આવકારીને કરવામાં આવી હતી. આ પછી કૃષિ જાગરણ અને એગ્રીકલ્ચર વર્લ્ડના સંસ્થાપક અને મુખ્ય સંપાદક એમસી ડોમિનિકે ખેડૂતોને સંબોધતા કહ્યું હતું કે મને ખુશી છે કે આજે હું દેશને ખવડાવનારમાંથી સામેલ છું. તેમણે વધુમાં કહ્યું કે હું પોતે એક ખેડૂત પરિવારમાંથી આવું છું અને જ્યારે હું નાનો હતો ત્યારે મારું સપનું હતું કે મારા ગામના સૌથી ધનિક ખેડૂત હું બનું, પરંતુ મને ક્યારેય એવો મોકો મળ્યો નથી. તેમણે વધુમાં કહ્યું હતું કે દેશમાં એવા ઘણા ખેડૂતો છે જેઓ આ સપનું જુએ છે, પરંતુ ન તો તેમને કોઈ તક આપવામાં આવી છે અને ન તો તેમની મહેનતની પ્રશંસા કરવામાં આવી છે. તેમણે કહ્યું કે ખેડૂતોને પણ જે પ્રોત્સાહન મળવું જોઈએ તે મળ્યું નથી. આને ધ્યાનમાં રાખીને અમે મિલેનિયમ ફાર્મર ઓફ ઇન્ડિયા એવોર્ડની શરૂઆત કરી છે, જે અંતર્ગત ખેતીના વિકાસમાં મહત્વનું યોગદાન આપનાર આવા ખેડૂતોનું સન્માન કરવામાં આવશે. મિલેનિયમ ફાર્મર ઓફ ઇન્ડિયા 2024 માટેની નોંધણી શરૂ થઈ ચૂકી છે. દેશના સૌથી અમીર વ્યક્તિની વાત આવે છે ત્યારે અંબાણી અને અદાણીનું નામ સામે આવે છે. જ્યારે ખેડૂતોની વાત કરવામાં આવે તો તેના પર સૌ કોઈ ચર્ચા કરતું નથી, પરંતુ મિલેનિયમ ફાર્મર ઓફ ઇન્ડિયા અવોર્ડની આ પહેલ દેશના એવા ખેડૂતોને શોધવાની છે કે જે કૃષિ ક્ષેત્રે ઉત્તમ કામ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે ગયા વર્ષે મિલેનિયમ ફાર્મર ઓફ ઇન્ડિયા એવોર્ડનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ આ વર્ષ અમારો ઉદ્દેશ્ય માત્ર દેશમાં જ નહીં પરંતુ વિશ્વના સમૃદ્ધ ખેડૂતોને ભારતમાં લાવવાનો છે અને તેમને એક મોટા પ્લેટફોર્મ પૂરું પાડવાનું છે, તો તેઓ તેમના વિચારોને ખેડૂતો સાથે શેર કરી શકે છે. અને ભારત તેમણે કહ્યું કે mfoi 2024 નોંધણી શરૂ થઈ ચૂકી છે, તો દેશના દરેક ખૂણે ખૂણેથી અરજીઓ પણ મળી રહી છે. કિસાન ભારત યાત્રા શું છે? અમે તમને જણાવી દઈએ કે mfoi Kisan Bharat Yatra 2023-24 ગ્રામીણ પરિદૃશ્યોને બદલતા સ્માર્ટ વિલેજના વિચારોની કલ્પના કરે છે. mfoi કિસાન ભારત યાત્રાનો ઉદ્દેશ્ય ડિસેમ્બર 2023થી નવેમ્બર 2024 સુધી સમગ્ર દેશમાં 1 લાખથી વધુ ખેડૂતો સુધી પહોંચવાનું છે, જેમાં 4000થી વધુ સ્થળોનું વિશાળ નેટવર્ક અને 26,000 કિલોમીટરથી વધુની નોંધપાત્ર અંતરને આવરી લેવામાં આવશે. આ મિશનનો પ્રાથમિક ઉદ્દેશ્ય ખેડૂતોના સમુદાયના સકારાત્મક પરિવર્તનને લાવવાનો છે, જેથી ખેડૂતોએ તેમની સામાજિક અને આર્થિક પૃષ્ઠભૂમિમાં વધારો કરીને સશક્તિકરણ કરી શકાય. 5 લાખથી વધુ ખેડૂતોને જોડવાનો લક્ષ્યાંક. mfoi ઇન્ડિયાનું ટૂર લોન્ચિંગ એ ભારતના એક ધનિક ખેડૂતોની સિદ્ધિઓને અને તેમના દ્વારા કરવામાં આવેલા કાર્યોને ઓળખવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આ દેશવ્યાપી યાત્રા 1 લાખથી વધુ ખેડૂતોને સાથે જોડશે, 4520 કિલોમીટરથી વધુનું અંતર કાપશે. આટલા માટે કે જે દરેક ખેડૂતોને જોડી શકે અને આટલા મોટા પાયા પર ખેડૂતો સાથે જોડાઈને આ યાત્રા તેમની સફળતાની ગાથાઓ વિશ્વ સમક્ષ લાવશે. ભારત કિસાન યાત્રાના આ વિશ્લેષણમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.